જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો મારા ભાઈના છોકરાના લગ્ન છે, તો એના માટે અત્યારે ચાંદલા વિધિ માટે અમે મારા ઘરેથી મારા પિયર જામનગર જઈ રહ્યા છીએ. તો આ મારા ભાભી છે જે કંકોત્રીમાં ચાંદલા વિધિ કરે છે. તો આજની રસમ છે ચાંદલા વિધિની. અને આ મારા ભાઈનો છોકરો છે જે ખુદ વરરાજા છે, તો એને મારી ભાઈની છોકરી છે એ થોડું તૈયાર કરી રહી છે. તો વરરાજા તૈયાર થઈ રહ્યા છે ચાંદલા વિધિ માટે. આ મારા ભાભીના બેન છે અને આ મારા એની બેબી છે.
જય શ્રી કૃષ્ણ.
તો વરરાજાના માસી છે અને વરરાજાની બેન છે.
मेरा भांजा है।
ये मेरा भांजा है।
मैं उसकी मौसी हूँ।
पहले કરો, પહેલેથી કરો, પહેલેથી કરો. मैं दूल्हे की बहन।
मैं दूल्हे की मौसी, ये मेरा भांजा, मैं उसकी मौसी। तो अर्जन के मैं उसकी माँ। અગરબત્તી ભરાવું.
તો બસ હવે અત્યારે અમે 10 વાગે ઘરેથી નીકળવાના છીએ. લગભગ 10 વાગે મારે પૂરી શાક તૈયાર થઈ ગયું હતું, કારણ કે ફ્રેન્ડ્સ, અમે ઘરેથી જ એ રીતે જમવાનું લઈને ગયા હતા. લગભગ જામનગર અમે સાંજે 6-7 વાગે પહોંચવાના હતા, એટલે અમે બહારનું જમવાનું ખાધું જ નથી. ઘરેથી જ આવી રીતે પૂરી શાક લઈ ગયા હતા, પાણી હતું. આ પહેલું ટોલ ટેક્સ આવ્યું છે, અમારા ઘરથી નજીક જ છે, જે તારાપુરની અને વટામણ ચોકડીની નજીક છે. આ વટામણ ચોકડી આવી ગઈ છે. તો અહીંથી વટામણ ચોકડીથી અમે સીધા બે રસ્તા પડે છે, એક ભાવનગર જવાય છે અને આ છે સીધો બગોદરાનો રસ્તો છે.
કંઈક બનાવતા મોટું લાગે.
બસ અહીંથી સીધા અમે બગોદરાથી સીધા પછી જામનગર રાજકોટવાળો રસ્તો પકડી લીધો હતો. ફ્રેન્ડ્સ, ટ્રાફિક એટલું બધું હતું ને, અહીંયા તો ઓછું ટ્રાફિક હતું, પણ જ્યારે સિટીમાં અમે અંદર ગયા ને ત્યારે રાજકોટ બી એટલું હતું અને ટોલ ટેક્સ આવે છે ત્યાં બી એટલું બધું ટ્રાફિક હોય છે. તો હમણાં તમને થોડાક દિવસ કુકિંગનો વિડીયો નહીં આવે ફ્રેન્ડ્સ, કારણ કે હું અત્યારે બીજી છું. મારા ભાઈના છોકરાના લગ્ન છે અને આ પહેલી જ વિધિ અત્યારે શરૂ થઈ છે, ચાંદલા વિધિ કંકોત્રીની. તો જેટલું જેટલું મારાથી ત્યાં શૂટ થશે એટલું હું આ રીતે ક્લિપ નાખી અને આ રીતે એક ટાઈપનો બ્લોગ આવશે તમને. કુકિંગનો વિડીયો હમણાં લગભગ 3-4 અપલોડ વિડીયોમાં નહીં આવે. તો તમે જોઈ શકો છો, જુઓ આ ચોટીલા આવી ગયું છે, લીંબડી ગયું અને પછી ચોટીલા આવી ગયું છે. પણ ચોટીલામાં બી બહુ જ વધારે ટ્રાફિક હતો. અહીંથી આ રસ્તો છે ચોટીલાથી ઉપર જવા માટેનો. તો અહીંયા અમે એક હોટલ આવી હતી, ત્યાં જમી લીધું હતું લગભગ 2:30થી 3 વાગ્યાની આસપાસ. ચોટીલા લગભગ 2:30થી 3ની આસપાસ આવ્યું હતું ને ત્યાં અમે જમી અને હવે અમે નીકળી ગયા છીએ.
આ આવી ગયું છે જામનગર. જામનગર લગભગ 5:30થી 6ની આસપાસ આવી ગયું હતું. તો આ અત્યારે એન્ટર અમે જામનગરની અંદર થયા છીએ. અમે થોડા સિટીમાં અંદર ગયા હતા, કારણ કે મારી બીજી ચેનલ છે મોતીની, તો મારે અહીંયા મોતી સારા મળે છે. તો અમે અંદર મોતી લેવા ગયા હતા, પણ રવિવારનો દિવસ હતો તો બધી દુકાનો બંધ હતી, એટલે પછી બહુ ફર્યા નહીં, અમે સીધા ઘરે જ જતા રહ્યા છીએ. આ હવે અંદર જામનગર સિટી છે, તમે જોઈ શકો છો. જે લોકોએ જામનગર ના જોયું હોય એ વિડીયો દ્વારા મારું આ જોઈ શકો છો. અને આ છે મારા માસીના છોકરાની બેબી છે.
શું છે બોલ? શું નામ છે? ઝાલા. મી આ જો આ દાદા એ કે હું કેવી લાગુ, બ્યુટી લાગુ છું.
આ મારા ભાભી છે, જે વરરાજાના મમ્મી છે. તો આ છે અમારા સમાજની વાડી છે ફ્રેન્ડ્સ. અહીંયા અત્યારે અમારી જે ચાંદલા વિધિ છે એ શરૂ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ મારા ભાભી છે, મારું પિયર છે, તો લગભગ મારા ભાભી અને મારા કાકી એ જ બધા હશે અહીંયા. તો આ અમારા સમાજની વાડી છે, અમારી વાડી છે, ત્યાં જ આ બધા અમે જે જે વિધિ કરીશું એ બધી અહીંયા જ કરીશું. તો આ બી મારા ભાભી છે, લગભગ મારા ભાભી કાકી જ તમને બધા જોવા મળશે. તો આ મારા સમાજની વાડી છે અને અત્યારે ચાંદલા વિધિ શરૂ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ બધા અત્યારે હજુ મહેમાન આવવાની શરૂઆત થઈ છે. મહેમાન તો ઘણા બધા આવશે, કારણ કે અમારું કુટુંબ બહુ મોટું છે ફ્રેન્ડ્સ. આ બી મારા ભાભી છે, આ બી મારા ભાભી છે, મારા મોટા બાપુ છે, એના બે છોકરાની વહુ છે, હજુ બી છે, પણ એ બધા થોડા મોડા આવ્યા હતા. આ હજુ વિધિ શરૂ થઈ ત્યારે જ મેં આ વિડીયો શૂટ કર્યો હતો. તો વરરાજાની મમ્મી કેટલા સરસ લાગે છે મારા ભાભી. આ તમે જોઈ શકો છો, આ મારા મોટા બાપુની વહુ છે, એ બી મારા ભાભી થાય છે. આ મારા કાકાના દીકરાની વહુ છે. અને આ અત્યારે ગોળ અને ઘી અમારામાં રસમ હોય છે કે જે આપણે ચાંદલા વિધિ કરી પછી આ રીતે મોઢું ગળ્યું કરે છે. અને આ મારા ભાભીને મામેરાની આ બધી સામગ્રી એમના ભાઈ લાવેલા હતા. તો બધા માટે કપડાં છે, આ રીતે તમે જોઈ શકો છો. મામેરું બી અત્યારે ચાંદલા વિધિમાં જ અમારે આ થઈ ગયું છે મારા ભાભીને.
એક કાસાનો ત્રાસ હોય અને બધા માટે એક એક જોડી કપડાં હોય છે મામેરામાં. જે તમને તમારા હોય કે તમારે આટલું આપવું છે દીકરીને, તો એ પ્રમાણે તમે મામેરામાં આપી શકો છો. એવું નહીં હોતું કે રિવાજમાં આટલું જ અને આટલું જ આપવાનું. તમે જોઈ શકો છો, જુઓ, આ મારા મમ્મી છે, મારા ભાભી અને મારા ભાઈ છે, એ લોકો ત્રણેય જણા વાતો કરી રહ્યા છે. મારા કાકી છે અને આ ચાંદલા વિધિ અત્યારે થઈ રહી છે, જે મારા ભાભીએ ચાંદલા વિધિ આ રીતે કંકોત્રીમાં નામ લખી અને પેલા ગણપતિ બાપાને આ રીતે આપ્યું. આ મારા હસબન્ડ છે જે સામસામે આ રીતે ગોળ ખાવે છે, જે છોકરીના ફુવા હોય અને મારા હસબન્ડ છે એ બી એ મારા જે ભત્રીજો છે એને ફુવા થતા હોય છે. અને અહીંયા આ વિધિ ચાંદલા વિધિ થઈ રહી છે. તો સામસામે અમારામાં એવું હોય કે આ રીતે ગોળ અને ઘી ખવડાવતા હોય છે ચાંદલા વિધિ હોય ત્યારે. આ મહારાજ છે જે બધાને ચાંદલો કરે છે, કારણ કે અત્યારે આ વિધિ કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. અને આ રીતે બે પક્ષને સામસામે આ રીતે કંકોત્રી આપતા હોય છે. તો આ પેલી અત્યારે વિધિ કિચનમાં મેં અપલોડ વિડીયો કર્યો છે અને લગભગ 2થી 3 અપલોડ, જ્યાં સુધી લગ્નમાં બધી વિધિ પતી જશે ત્યાં સુધી હું આ રીતે કુકિંગના વિડીયો નહીં આવે. આ રીતે તમને હું મારાથી જેટલી ક્લિપ, કારણ કે હું બ્લોગર તો છું નહીં, હું કુકિંગનું જ બધું તમને બતાવું છું. તો આ રીતે અમે બસ હવે વળી ગયા હતા જામનગરથી. સાંજે અમે લગભગ 3થી 3 વાગે નીકળી ગયા હતા, 2થી 3ની આસપાસ. અને મારા મામાની દીકરી છે એના અમારે ઘરે જવાનું હતું, મોરબી જવાનું હતું. તો બસ અમે હવે મોરબીથી રિટર્ન થઈ ગયા છીએ અને તમે જોઈ શકો છો સંધ્યાનો સમય થઈ ગયો છે. તો આ રીતે રાત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ફરી બગોદરા આવી ગયું છે અને લગભગ 6થી 7ની આસપાસ આ ક્લિપ મેં લગાવી હતી. તો આ હવે બગોદરાથી સીધો તારાપુર વટામણ ચોકડીવાળો આ રસ્તો આવી ગયો છે. તો લગભગ અમે સાંજે 9થી 10ની આસપાસ ઘરે પહોંચ્યા હતા. અને જામનગરથી અમે લગભગ 2 વાગે નીકળી ગયા હતા, કારણ કે મોરબી અમારે જવાનું હતું, મારા મામાની દીકરી છે એના ઘરે જવાનું હતું, એટલે અમે થોડા વહેલા નીકળી ગયા હતા. હજુ બી હલ્દીની જે રસમ આવશે, મહેંદીની રસમ આવશે, એ બધું હું તમને આ રીતે વિડીયો અપલોડ કરીશ. અને આ જાન છે એ અમદાવાદ જવાની છે, તો અમદાવાદ જાન જશે ત્યાં બી બધી આ રીતે હું તમને અપલોડ વિડીયો બી ક્લિપ નાખી અને વિડીયો બનાવીશ અપલોડ જ. તો આ ટોલ ટેક્સ આવી ગયો છે તારાપુર ને બોરસદની આજુબાજુની આસપાસ.
તો લગભગ આ ક્લિપ ઉતારી છે ત્યારે લગભગ 8થી 9 વાગી ગયા હતા. બસ આટલું જ મેં ક્લિપ ઉતારી અને તમને વિડીયો શૂટ કર્યો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બસ હવે અમારું ઘર અહીંયા આવી જ ગયું છે. બસ અમે અહીંયા હાઈવે ઉપર જ છીએ. હાઈવેથી સીધા જ અમે અમારી સોસાયટીમાં આ રીતે નીકળી જઈશું. તો નેક્સ્ટ બસ વિડીયો હું આવી જ એક કોઈ પણ જે અમે રસમમાં ફરી જઈશું તો ફરી આ રીતે ક્લિપ હું ઉતારીશ. તો જુઓ, આ અમારું ઘર આવી ગયું છે. કારણ કે રાતનો સમય હતો એટલે બહુ અંધારું હતું સોસાયટીમાં. લાઇટ તો છે જ, પણ અમે સિટીની બહાર રહીએ છીએ. તો તમે જોઈ શકો છો, જુઓ, આ હવે અમારું ઘર આવી ગયું છે. કારણ કે રાતનો સમય હતો એટલે અંધારું વધારે હોય છે. તો જુઓ, અમારી સોસાયટી આવી ગઈ છે અને અમારું ઘર બી આવી ગયું છે. અત્યારે તો હું ઘરે આવી ગઈ છું, પણ ફરી રસમ શરૂ થશે એટલે ફરી હું જામનગર જઈશ, એ બી ક્લિપ હું અહીંયા લગાવીશ. ફરી તમને વિડીયો આ રીતે અપલોડ બતાવીશ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો જુઓ, અમારું ઘર અત્યારે આવી ગયું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.